હત્યા કોઈ પણ કરે પણ બધા ઉપર એક સરખી જ કલમ લાગે અને એક સરખી રીતે જ કાયદાનો અમલ થાય તેવું આપણે માનીએ છીએ, પણ આપણી આ માન્યતા ભૂલ ભરેલી છે. પોલીસ પણ જુએ છે કે હત્યા કરનારો કોણ છે, તે પ્રમાણે પછી તે કલમ પણ લગાડે છે અને તે પછી તપાસ પણ તે રીતના જ કરે છે. આવી જ એક ઘટના અમદાવાદમાં ઘટી. અમદાવાદમાં એક વિદ્યાર્થીની હત્યા થાય છે અને હત્યા બીજું કોઈ કરતું નથી, એક પોલીસવાળો હત્યા કરે છે. પણ ખાખીએ હત્યા કરી હતી એટલે પોલીસ તપાસમાં જે ઝોલ નાખે છે, આ જોઈને અદાલતને પણ લાગ્યું કે પોલીસથી તો બાપ તોબા છે. અદાલત પોલીસની તપાસથી નારાજ થાય છે અને પોલીસને કહ્યું કે તમે તપાસ શું કરો છો? ગુજરાતના ગૃહ સચિવને આદેશ આપ્યો છે અદાલતે કે આ તપાસ કોઈ બીજી એજન્સીને સોંપો, કારણ કે પોલીસની તપાસમાં બધી જ ગોલમાલ છે. બસ તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. આપણે એવું કહીએ છીએ કે કાયદા સામે બધા જ સરખા, પણ વાત માત્ર કાગળ ઉપર સાચી છે, વાસ્તવમાં સાચી નથી. વાસ્તવમાં તો એવું છે કે ગુનો કોણ કરે છે એના આધારે પોલીસ નક્કી કરે છે કે કાયદાએ કેવી રીતના કામ કરવું. કાયદાને તોડી મરોડી નાખતા પોલીસને સારી રીતના આવડે છે. ઉત્તર પ્રદેશથી અમદાવાદ એક યુવાન ભણવા આવ્યો હતો, જેનું નામ છે priyanshu Jain. Priyanshu Jain અને તેનો મિત્ર પૃથ્વી અમદાવાદના બોપલ વિસ્તારમાંથી પસાર થતા હતા, ત્યારે એક કાર પૂર ઝડપે જઈ રહી હતી. બસ આ પૂર ઝડપે જઈ રહેલી બેફામ કારને priyanshu Jain એ કારના ડ્રાઈવરને ઠપકો આપે છે મોટા અવાજે, એટલે કાર આગળ જઈને રોકાઈ જાય છે અને કારમાંથી એક માણસ ઉતરે છે. Priyanshu Jain જે માયકામાં અભ્યાસ કરી રહ્યો હતો, ઉત્તર પ્રદેશનો વતની હતો, તેના માતા પિતાએ એટલે અહીંયા એને મોકલ્યો હતો કે આપણે કહીએ છીએ કે ગુજરાત દેશમાં સૌથી સલામત રાજ્ય છે. આ સલામત રાજ્યમાં પ્રિયાંશુ સાથે પેલો કારનો ડ્રાઈવર ઉતરી માથાકૂટ કરે છે. તેના હાથમાં છરી હતી, તે પ્રિયાંશુ જૈનના પડખામાં છરી મારે છે અને પ્રિયાંશુ જૈનનું ત્યાં મોત થાય છે. એક યુવાન છોકરો જે શિક્ષણ લેવા, ડિગ્રી લેવા ગુજરાત આવ્યો હતો, તેને મોત મળે છે.
આ મામલાની તપાસ શરૂ થાય છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ તપાસમાં જોતરાય છે અને આખરે આ મામલે પકડાય છે એક આરોપી, જેનું નામ છે Virendrasingh Padheriya. આ Virendrasingh Padheriya પોલીસમાં નોકરી કરે છે, અમદાવાદ પોલીસમાં. બસ એને ફાંકો હતો પોતાની ખાખીનો, ફાંકો હતો પોતાની સત્તાનો, અને આ ફાંકામાં ને ફાંકામાં તેણે એક છોકરાને મારી નાખ્યો. આ મામલે અમદાવાદ ગ્રામ્ય પોલીસ ગુનો દાખલ કરે છે, તપાસ શરૂ થાય છે, વિરેન્દ્રસિંહ પઢેરિયાના રિમાન્ડ થાય છે, બધું જ થાય છે. પોલીસ વિડીયો પણ બનાવે છે કે જુઓ અમે કેવો મહાન આરોપીને પકડી લીધો. પણ પછી કાગળ ઉપર જે કામ કરવાનું હતું એમાં બધી જ પોલ હતી. અમદાવાદ સેશન જજ સામે આ Virendrasingh Padheriya, જે હાલમાં જેલમાં છે, તેણે જામીન મૂક્યા અને ડિસ્ટ્રિક્ટ જજ પીએમ સાયાણીએ આ જામીન અરજી સાંભળતા પહેલાં પોલીસને કહ્યું કે તમે ગોલમાલ કરી છે, તમે જે તપાસ કરી છે તેમાં અનેક છીંડા છોડ્યા છે જેનાથી આરોપીને ફાયદો થાય. એમણે ઠપકો આપ્યો DySP Nilam Goswami ને અને કહ્યું અમે તમારી પાસે રિપોર્ટ માગીએ છીએ, વિગતવાર રિપોર્ટ આપો. તમે રિપોર્ટ પણ આપતા નથી કારણ કે તમે કોર્ટને ગણકારતા નથી. એમણે ફોરેન્સિક અધિકારીને પણ કહ્યું કે તમે અદાલત સામે આવતા નથી, અમે તમારી સામે કાર્યવાહી કરીશું. પોલીસની તપાસમાં જે છીંડા હતા એ ડિસ્ટ્રિક્ટ જજે બતાવ્યા પોલીસને અને કહ્યું કે તમે જે પંચનામું કરો છો એ પંચનામું પણ અધૂરું છે. તમે સીસીટીવી ફૂટેજના જે પુરાવા લો છો એવા પુરાવા લીધા છે કે જેમાં તપાસ સાથે આ પુરાવા સુસંગત નથી. તેમણે એવા સવાલ પણ પૂછ્યા કે તમે શું માનો છો આ તમારો પોલીસવાળો છે Virendrasingh Padheriya, એના વિશે એનો પગાર કેટલો છે? એનો પગાર છેતાલીસ હજાર છે, પણ એની પાસેનો જે ફોન છે એ બે લાખ રૂપિયાની કિંમતનો છે, એની પાસે હેરિયર કાર છે. એક છેતાલીસ હજારનો પગારદાર પોલીસવાળો આ ફોન અને આ કાર ક્યાંથી લાવ્યો તેનો કોઈ સવાલ તમે તપાસમાં પૂછતા નથી. કોર્ટને આશ્ચર્ય થયું કે પોલીસવાળાને બચાવવા પોલીસ કેવી રીતના કાગળ ઉપર તેને મદદ કરી રહી છે. અનેક છીંડા છે. આ અંગેના જે સાક્ષીઓ છે તેની સાથે પણ કેવી રીતના તેમના નિવેદન નોંધવામાં આવ્યા. આમ અનેક સવાલો અદાલતે પોલીસને પૂછ્યા અને આખરે ગુજરાતના ગૃહ સચિવને કહ્યું કે આ જે રીતના તપાસ થઈ રહી છે અમને લાગે છે આ નિષ્કર્ષ ઉપર પહોંચે એવી તપાસ નથી, કારણ કે કેસ ડાયરી જે પોલીસે રજૂ કરી છે તેમાં પહેલાં કોણે વિગત આપી, તમે ત્યાં ક્યારે પહોંચ્યા, તમે પંચનામું ક્યારે કર્યું, કોઈ વિગત નથી. આમ લાગી રહ્યું છે કે અમદાવાદ ગ્રામ્ય પોલીસ પોતાના ખૂની ભાઈને બચાવવા માટે મેદાને પડી છે.
પણ આભાર માનવાનો અદાલતનો, કારણ કે હજી અદાલતમાં આત્મા જીવે છે. અને એ અદાલતે ગૃહ સચિવને એવું કહ્યું કે આ તપાસ બીજી કોઈ એજન્સી પાસે કરાવો, કારણ કે તમારી આ પોલીસ ઉપર હવે અમને ભરોસો નથી. તો આ વાસ્તવિકતા છે જેની સાથે આપણે આંખ મિચામણા કરી શકીએ નહીં. એક ખૂન કરનાર પોલીસ કર્મચારીને બચાવવા તેનું ખાતું તેને કેવી રીતના મદદ કરે છે, આ તેનું ઉદાહરણ છે. આ પ્રકારની સ્ટોરીઓ જોવા તમે Navajivan News જોતા રહો, લાઈક કરો ને શેર કરો, પણ બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં. મને અને મારા સાથી સોનુને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.